હેલો, નમસ્તે મિત્રો. અત્યારે ચોમાસાની સિઝનનું સૌથી મહત્ત્વનું નક્ષત્ર એવું મઘા નક્ષત્ર સોળે કળાએ ખીલી ઉઠ્યું છે, જેમાં સમગ્ર ગુજરાતની અંદર ખૂબ સારો વરસાદ થઈ રહ્યો છે. અને અત્યારે પૂર્વમાંથી એક અપર લો પ્રેશર સિસ્ટમ ઉત્તર ગુજરાત અને કચ્છ અને મધ્ય ગુજરાત ઉપર થઈને પસાર થઈ રહી છે. આ લો પ્રેશર સિસ્ટમને લીધે ઉત્તર પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે અને સાથે સાથે પવન પણ ફૂંકાઈ શકે છે. તેમજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. આ સિસ્ટમ આગામી ચારથી પાંચ દિવસ યથાવત રહી રહી શકે છે અને ગુજરાત ઉપર ઘટાદાર વાદળ છવાયેલા અત્યારે જોવા મળે છે. અને આ સિસ્ટમ જેમ જેમ આગળ વધતી જશે તેમ આગામી ચાર પાંચ દિવસ વાદળછાયું વાતાવરણ સમગ્ર ગુજરાતમાં છવાયેલું રહેશે અને ભારેથી અતિભારે વરસાદ ગાજવીજ સાથે થઈ શકે છે અને સાથે પવન પણ ફૂંકાઈ શકે છે. એક વરસાદની સિસ્ટમ ગુજરાત ઉપર યથાવત હતી, પરંતુ બીજી સિસ્ટમ મધ્યપ્રદેશ અને રાજસ્થાન ઉપરથી અપર લો પ્રેશર સિસ્ટમ આગળ વધી રહ્યું છે, તે ગુજરાત ઉપર આવી જશે, એટલે બે સિસ્ટમ ભેગી થઈને વરસાદ ગુજરાતને ધમરોળવાનો છે. અને આ મઘા નક્ષત્ર જેટલું વરસશે તેટલું ખેડૂતો માટે ખૂબ સારું કહેવાશે, કેમ કે આ વરસાદનું પાણી મીઠું હોય છે, જે ખાતર કરતાં પણ વધારે ગુણકારક હોય છે. એટલે ખરીફ પાકને જરૂરી પ્રમાણમાં વરસાદ મળી રહે એટલે પુષ્કળ પ્રમાણમાં મબલક ઉત્પાદન થાય. અને આ વરસાદની સિસ્ટમ વડોદરા, ભરૂચ, સુરત, ડાંગ, ખેડા, સાબરકાંઠા, દાહોદ, ગાંધીનગર, અમદાવાદ, રાજકોટ, જુનાગઢ ઉપર થઈ કચ્છ તરફ જતી રહે છે અને કચ્છમાં બે સિસ્ટમ ભેગી થઈ રહી છે, જેને લીધે કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ઉપરાંત સૌરાષ્ટ્રમાં પણ સારો એવો વરસાદ થશે અને આ સિસ્ટમ ધીરે ધીરે આગળ સમુદ્રમાં જતી રહી છે, સાથે ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. એટલે વરસાદની જેટલી તંગી છે તે સમાપ્ત થઈ જશે.
હજી મઘા નક્ષત્રના છ દિવસ બાકી છે, એટલે આ બંને સિસ્ટમ ભેગી થઈ જશે વરસાદની, એટલે મન મૂકીને વરસાદ વરસાદ વરસશે. અત્યારે ઘણી એવી જગ્યા છે જ્યાં વરસાદ નહોતો, એટલે ખેડૂત લોકોએ ફુવારા સિસ્ટમથી અથવા પાવાનું ચાલુ કરી દીધું. તેના માટે રાહતના સમાચાર છે કે વરસાદ સમગ્ર જગ્યાએ થઈ જશે. આ વરસાદની સિસ્ટમ કઈ રીતે ગુજરાત તરફ આગળ વધી રહી છે તે તમે જોઈ શકો છો. હવામાન વિભાગના નિષ્ણાતોએ પણ ખૂબ મોટી આગાહીઓ કરેલી છે અને હવામાન વિભાગે પણ સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની આગાહી કરેલી છે. એટલે સૌ ખેડૂત ભાઈઓને ખૂબ સારા અને રાહતકારક સમાચાર છે. એટલે વરસાદ મન મૂકીને ખૂબ સારો એવો વરસવાનો છે. આગામી ચારથી પાંચ દિવસ માટે હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી સમગ્ર ગુજરાતમાં કરેલી છે. અગર આ વરસાદની સિસ્ટમ સમુદ્રમાં જઈને મજબૂત થશે તો તે વાવાઝોડાનું સ્વરૂપ પણ લઈ શકે છે. આવું અનુમાન પણ કરી શકાય છે, કેમ કે આ સિસ્ટમ જો સમુદ્રની અંદર જઈને મજબૂત થશે તો સંભાવના ઊભી થઈ શકે છે કે તે વાવાઝોડાના સ્વરૂપમાં રૂપાંતર થઈ શકે. પરંતુ આવું અનુમાન આગોતરું કરવું થોડુંક અસંભવ ગણી શકાય છે.